3 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગ અનુસાર શનિવારે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠામાં અતિ ભારે વરસાદનું એલર્ટ. શનિવારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદનું યલો એલર્ટ. સૌરાષ્ટ્રના પોરબંદર, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ.
ભરૂચના આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. આજવા સરોવર અને વિશ્વામિત્રી નદીના પાણી ઢાઢર નદીમાં આવતા ઓવરફ્લો. પાણીની આવકમાં સતત વધારો થશે તો આસપાસના ગામના લોકોને સ્થળાંતર કરવું પડશે.
અરવલ્લી જિલ્લામાં મુશળધાર વરસાદ વરસતા માજુમ નદીમાં આવ્યા નવા નીર. માજુમ નદી બે કાંઠે થતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા સ્થાનિક નદીઓમાં આવ્યા નવા નીર.
અરવલ્લીના ભિલોડા અને શામળાજી પંથકમાં ધીમી ધારે વરસાદ. ભિલોડાના વાંકાનેર, લીલચા, વેણપુર, શમળપુર સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ. ઇન્દ્રાશી નદી બે કાંઠે વહેતી થઈ. નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા અપીલ. નર્મદા જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન. રાજપીપળા, બદામ, શહેરાવ, ભચરવાડા, હજરપુરા સહિતના ગામોમાં વરસાદ. ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદમાં પણ વરસાદ. વાવણીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. પંચમહાલમાં એક દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છવાયો. ગોધરા સહિત વાવડી, વેગનપુર, ડોક્ટરના મુવાડા, આંબલી સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. શહેરીજનોને ઉકળાટથી રાહત મળી. ધરતીપુત્રોમાં આનંદની લાગણી. પાટણના રાધનપુરમાં વરસાદી માહોલ. રાધનપુર શહેર સહિત કલ્યાણપુરા, મોટી પીપળી સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટું. ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારના માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો.
કચ્છમાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા અબડાસાનો તેરા નેત્રા માર્ગ થયો બંધ. લાખણિયા નજીક માર્ગ ઉપર ફરી વળ્યા પાણી, ડાયવર્ઝન ધોવાયું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનું સ્થાનિકોનું કહેવું.
કચ્છના માંડવી મુન્દ્રામાં મેઘરાજા મહેરબાન. માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોને રાહત થઈ. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસ્યો.
છેલ્લા 24 કલાકમાં રાજ્યના 215 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ જૂનાગઢના માળિયાહાટીના, સાબરકાંઠાના વડાલીમાં ખાબક્યો સરેરાશ 6 ઇંચ વરસાદ. તાલાલાના Visavadar માં વરસ્યો આશરે 5.5 ઇંચ વરસાદ.
ચોમાસાની સિઝનમાં રાજ્યમાં અત્યાર સુધીમાં ખાબક્યો સરેરાશ 29.13% વરસાદ. સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં 31.20%, સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં વરસ્યો સરેરાશ 21.50% વરસાદ. સૌરાષ્ટ્રમાં 30.36% અને કચ્છમાં વરસ્યો સરેરાશ 23.7% વરસાદ. રેડ એલર્ટની વચ્ચે કચ્છમાં વરસ્યો ધોધમાર વરસાદ. વહેલી સવારથી માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેતરો પાણીથી તરબોળ થયા. તો ગુરુવારે મોડી રાત્રે નખત્રાણા, ભુજ, અબડાસા અને લખપત તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. માધાપર અને મિર્ઝાપર, તે ઉપરાંત માનકુવા, ભુજોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગુરુવારે અને આજે વરસેલા વરસાદથી અબડાસાના તેરાનેત્રા માર્ગ બંધ થયો. લાખણિયા પાસે નદીના પાણી રસ્તા પર ફરી વળતા તેરાનેત્રા માર્ગ પર વાહન વ્યવહાર બંધ થયો. પુલનું કામ ચાલુ હોવાથી વરસાદી પાણીમાં ડાયવર્ઝન ધોવાયું હતું. ધારાસભ્યને અનેક રજૂઆત કર્યા છતાં પાણીના નિકાલની કોઈ યોગ્ય કામગીરી ન થતા સ્થાનિકોમાં રોષ. ગુરુવારે મોડી રાત્રે સાબરકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકામાં વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મામાં 4 ઇંચ, વિજયનગરમાં 1.75 ઇંચ, વડાલીમાં ધોધમાર 6 ઇંચ વરસાદ વરસ્યો. તો આ તરફ ઈડરમાં 4.5 ઇંચ, તલોદમાં 1 ઇંચ અને પોશીનામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મામાં વરસેલા ધોધમાર વરસાદથી હરણાવ નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હરણાવ નદીનું જળસ્તર વધતા કલોલ કંપા પાસે નદીના પટમાં ફસાયેલા 3 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના ફાયર વિભાગની ટીમોએ મોડી રાત્રે બોટની મદદથી ફસાયેલા ત્રણેય લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે બહાર કાઢ્યા, જ્યારે 15 ગાય અને 3 વાછરડાને પણ બચાવવામાં આવ્યા. ગુરુવારે બનાસકાંઠા જિલ્લામાં પણ વરસ્યો છૂટોછપાયો વરસાદ. ધાનેરા, ડીસા, લાખણી, દિયોદર, કાંકરેજ, વાવ, ભાભર અને સુઈગામમાં વરસાદ વરસ્યો હતો. રાત્રે વરસેલા વરસાદને લીધે થરા નજીક નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જ્યારે મેઇન બજારમાં પણ મસમોટા ખાડા પડી જતા સ્કૂલે જતા બાળકો, વેપારીઓ સહિત વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અરવલ્લીના ભિલોડા તાલુકામાં વરસેલા વરસાદથી ઇન્દ્રાશી નદીમાં નવા નીરની ભરપૂર આવક. ભારે વરસાદથી ફરી એકવાર ઇન્દ્રાશી નદી બે કાંઠે વહેતી થતા નદીના પટમાં લોકોને ન જવા માટે અપીલ કરાઈ. જ્યારે માજુમ નદીમાં પણ વરસાદી પાણીની ભરપૂર આવક થઈ. રેલ્લાવાડા ગામે આવેલ માજુમ નદી બે કાંઠે વહેતા ખેડૂતો ખુશખુશાલ. પાટણ જિલ્લાના રાધનપુરમાં અચાનક વરસ્યું જોરદાર વરસાદી ઝાપટું. રાધનપુર સહિત કલ્યાણપુરા, મોટી પીપળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ.
નવસારીના ઉભરાટ બીચ પર દરિયામાં ઉછળ્યા ઊંચા ઊંચા મોજા. અષાઢી બીજના દિવસે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો.
દરિયામાં ભારે કરંટ વચ્ચે પ્રવાસીઓ જીવના જોખમે નાહવાની મજા માણતા જોવા મળ્યા, તો કેટલાક પ્રવાસીઓ જોખમી રીતે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરતા પણ જોવા મળ્યા. જો કે પોલીસે પણ તાત્કાલિક કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પ્રવાસીઓને દરિયાકાંઠેથી દૂર ખસેડવાનો પ્રયાસ કર્યો.
ભરૂચના આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીનું વધ્યું જળસ્તર. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને લીધે આજવા સરોવર અને વિશ્વામિત્રી નદીના પાણી ઢાઢર નદીમાં આવતા જળસ્તરમાં વધારો થયો છે. ઢાઢર નદીના પાણી માનસંગપુર ગામમાં પ્રવેશ્યા છે, ત્યારે નદીમાં સતત પાણીની મોટા પ્રમાણમાં આવક યથાવત રહેતા ઘણા ગામોમાં નદી કાંઠે રહેતા લોકોને સ્થળાંતર કરવાની સ્થિતિ ઊભી થઈ છે. પ્રશાસને પણ ઢાઢર નદીના કાંઠા વિસ્તારમાં આવેલા ગામડાઓને એલર્ટ કર્યા છે.